મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ આવી રહી છે અને પતંગ વધારે છે કે નહીં, પેલા તો ગાડીની સેફટીનું ધ્યાન રાખવું પડે. તો અહીંયા જો હળિયો લગાડી દીધો છે. આની સિવાય બીજા કયા કયા ઓપ્શન આવે તમને ખબર છે?
હું એ જ ઓપ્શન આવે, બીજો કંઈ ન ઓપ્શન.
આ હળિયો બીજું કંઈ લગાડવાનું આવે? એ જ ઓપ્શન આવે, બીજો કંઈ નથી આવતો. તો જ્યાંથી ફરક પડે કે ખાલી એમનેમ જ
અરે ને ઓલી સીધી દોરી આવે આવે નહીં.
સીધી દોરી ન આવે એમ? તો કાંઈ નહીં, જો અમે તો સેફટી માટે છે ને ગાડીમાં ટુ વ્હીલરમાં હળિયા મૂકી દીધા છે, તમે પણ જરૂરથી લગાવી દેજો.
ટુ વ્હીલરમાં જ હોય.
હા, ટુ વ્હીલરમાં છે ને, ફોર વ્હીલરની તો કંઈ વાત જ નથી, એને કંઈ નડે જ નહીં.
હમ
હમ તો ચાલો, અને મેં તો છે ને ખુદ એકવાર છે ને આવી રીતના દોરી સામેથી આવતી હોય ને એ રીતના જોયેલું છે, પણ આની લીધે આપણે બચી ગયા છે એટલે હું હે આપણે મામાના ઘર નથી જતા એકવાર, ખબર છે ત્યારે, એટલે ત્યારે એવું થયું હતું.
અનુભવ ક્યારે ક્યારે
એટલે આપણે તો રિકમેન્ડ કરીએ છીએ કે લગાડી દેવાય, પછી તો જે બાઇકમાં હોય એ જ થાય. શું કેવું, બરોબર ને? તો હા, તો જે મસ્ત મજાનો શિયાળાનો તડકો છે, તો મોકલી દો એ લોકોને કે જેની પાસે બાઇક છે અને આવું કંઈ લગાડતા નથી, તો એને રિમાઇન્ડ કરી દો કે ભાઈ ઉત્તરાયણ આવી ગઈ છે, આવી રહી છે, તો સેફટી માટે લગાડી લ્યો.
બીજી રીતે મળો તમે. આવી રહી છે.